જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો આપણે હાલ પહોંચી ગયા છીએ જલેબી હનુમાનજીના મંદિરે. આ મંદિર છે મિત્રો સુરતથી આવેલું છે, પિસ્તાલીસ કિલોમીટર દૂર માંગરોળમાં. અક્ષય, માંગરોળમાં ને? હા, માંગરોળ ગામનું નામ છે. અને જુઓ, આ પછાડી જે રસ્તો છે એ આવે છે માંગરોળ ગામથી, થોડુંક સિંગમાં છે, એટલે કે ખેતરોની વચમાં છે. અને સરસ મજાનું નાનકડું એવું મંદિર છે. તમને દર્શન કરીને મજા આવી છે. હું તમને દર્શન કરાવું. આમ અઠ્ઠે ગઠ્ઠે પ્લાન બની ગયો છે, એટલે કે ઇતિહાસને એવી કંઈ ખબર નથી, પણ મંદિર નાનકડું એવું છે, સરસ મજાનું. તો મિત્રો, આ છે રસ્તો, જુઓ આ લખ્યું છે, ત્યાંથી આપણે જવાનું છે આ રોડ પર. આ રોડ જાય છે સીધો હનુમાનજીના મંદિરે. અહીંથી આપણે આવ્યા.
મિત્રો, સરસ રીતે હનુમાનજીના દર્શન કરી લીધા. મંદિર એકદમ નાનકડું છે અને આ મંદિરે જલેબીની પ્રસાદી ચડાવવામાં આવે છે. હવે માન્યતા શું હોય એ મને ખબર નથી, પણ કુદરતના ખોળે આ મંદિર આવેલું છે. આજુબાજુ તમે જોયું ને, સરસ મજાનું લોકેશન છે, એકદમ ઝાડવાન, શાંતિમય છે. શનિવારે અહીં ભીડ હોય છે, બાકી રવિવારે કોઈ આવતું નથી, ખાસ એવી ભીડ હોતી નથી. અહીં પ્રસાદીની વ્યવસ્થા પણ સારી છે. સુરતનું પબ્લિક હાલ ઓછું છે, પણ હાલ કામ ચાલુ હતું એટલે હજે પણ સારું બનશે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય હનુમાન દાદા.